થોડા સમય પહેલાં ઘઉંના બજાર ભાવમાં પ્રતિ મણ રૂપિયા સાતસોની વિક્રમજનક સપાટી જોવા મળી હતી. જોકે નવા ઘઉંની આવકો ધીરે ધીરે શરૂ થવાનો સમય આવ્યો એમ ઘઉંના ભાવ ઘટ્યા અને અત્યારે ઘઉંના ભાવમાં પાંચસો રૂપિયાથી સાડા છસો રૂપિયાની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ પણ સરકારનો જે ટેકાનો ભાવ છે એના કરતાં ઘઉંના બજાર ભાવ ઊંચા છે. અને બીજી મહત્ત્વની વસ્તુ એ છે કે જે સરકારે ગત વર્ષે ઘઉંની ખરીદી કરી હતી ટેકાના ભાવે, એની સરખામણીએ આ વર્ષે મોટા પ્રમાણમાં ઘઉંની ખરીદી કરવાનું લક્ષ્યાંક નક્કી થયું છે. આ સ્થિતિમાં વધુને વધુ ખેડૂતો સરકારને ટેકાના ભાવે ઘઉં વેચે એટલા માટે ઘઉંના ટેકાના ભાવની ઉપર બોનસ આપવાની જાહેરાત પણ આપણા દેશના બે રાજ્યોએ કરી છે. તો ઘઉં બજારની વાત અને ટેકાના ભાવે ખરીદીની વાત અને ટેકાના ભાવ ઉપર જાહેર થયેલ બોનસની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. મધ્યપ્રદેશ અને રાજસ્થાનની રાજ્ય સરકાર દ્વારા ઘઉંના ટેકાના ભાવ ઉપર પ્રતિમણ રૂપિયા પચીસ બોનસની જાહેરાત કરવામાં આવી છે. આ સિઝન માટે ઘઉંનો ટેકાનો ભાવ ચારસો પંચ્યાસી રૂપિયા પ્રતિ મણ છે. જોકે બોનસ જાહેર થયા બાદ મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ખેડૂતોને ઘઉંનો ટેકાનો ભાવ પાંચસો દસ રૂપિયા પ્રતિ મણ મળી શકશે. આપણે આશા રાખીએ કે આપણા જે બે પાડોશી રાજ્યો છે, મધ્યપ્રદેશ અને રાજસ્થાન, એમની રાજ્ય સરકારોએ ખેડૂતોને જે બોનસ આપ્યું છે એનાથી આપણી ગુજરાત સરકાર પણ પ્રેરણા લે અને ઘઉંનો જે ટેકાનો ભાવ છે એની ઉપર બોનસની જાહેરાત કરે. આ તો વાત થઈ ટેકાના ભાવની. હવે આપણે ઘઉંના ઉત્પાદનની થોડી વાત કરીએ તો મિત્રો, આ સિઝનમાં ઘઉંનું જે ઉત્પાદન છે એ કેટલું થશે એનો જે અંદાજ છે એ અલગ અલગ અંદાજ આવી રહ્યો છે. પણ એક અનુમાન એવું પણ લાગી રહ્યું છે કે જે ગરમી છે એ પ્રમાણમાં ખૂબ જ વધારે છે. આથી જે ધારણા છે સરકારની એ પ્રમાણે ઘઉંનું ઉત્પાદન નહીં થાય. છેલ્લા ત્રણ વર્ષથી આવું થઈ રહ્યું છે કે સરકાર ઘઉંના ઉત્પાદનના જે અંદાજ છે એ મોટા જાહેર કરે છે, પણ વાસ્તવિક જે ઉત્પાદન છે એ પ્રમાણમાં ખૂબ જ ઓછું આવે છે. હવે આ સિઝનની આપણે વાત કરીએ તો આ સિઝનમાં કેન્દ્ર સરકારે આખા દેશમાંથી ત્રણસો દસ લાખ ટન ઘઉંની ખરીદી કરવા માટેનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. ઘઉંની જે ટેકાના ભાવે ખરીદી છે એનો આ લક્ષ્યાંક છે. આપણે ગત સિઝન જોઈએ તો ગત સિઝનમાં કેન્દ્ર સરકારે બસો છાસઠ લાખ ટન ઘઉંની ટેકાના ભાવે ખરીદી કરી હતી. એટલે ગત સિઝન કરતાં આ સિઝનમાં ઘઉંની ખરીદી કરવા માટેનો જે લક્ષ્યાંક છે એ વધારે રાખવામાં આવ્યો છે. મહત્ત્વની વસ્તુ એ છે કે અત્યારે જે ઘઉંના બજાર ભાવ છે એ ટેકાની સપાટીથી ઊંચા છે. તો હાલની સ્થિતિએ ટેકાનો ભાવ અને ઘઉંનો બજાર ભાવ બંને વચ્ચે જે ગેપ છે એ પ્રમાણમાં વધારે છે. જોકે હજુ ઘઉંની નવી આવકો એટલા મોટા પ્રમાણમાં શરૂ નથી થઈ. ઘઉંની મોટા પ્રમાણમાં આવકો શરૂ થશે ત્યારે એવું થઈ શકે કે ભાવ ઉપર થોડું દબાણ આવે, પણ જો ખરેખર સરકારને ટેકાના ભાવે ઘઉં જે છે એ ખરીદવા હોય અને વધારે પ્રમાણમાં ખરીદવા હોય તો અહીંયા જે બોનસ જે છે એ બે રાજ્યોએ જાહેર કર્યું છે, એના બદલે કેન્દ્ર સરકારે જ જાહેર કરવું જોઈએ, તો જ જે એનો લક્ષ્યાંક છે એ એક રીતે પાર પડી શકશે. કારણ કે છેલ્લા ત્રણ વર્ષથી આપણે જોઈએ તો ઘઉંના ઉત્પાદનના મોટા અંદાજો જાહેર થાય છે, પણ છતાં ઘઉંની જે નિકાસ છે એની ઉપર આપણે પ્રતિબંધ મૂકેલો છે. ઘઉંની જે સ્ટોક લિમિટ છે એની ઉપર પણ સતત નિયંત્રણો આવી રહ્યા છે. તો ખરેખર ઉત્પાદન જો એટલું બધું થતું હોય તો પછી કેન્દ્ર સરકારને ટેકાના ભાવે જેટલા જોઈએ છે એટલા ઘઉં કેમ નથી મળતા, અને બીજું નિકાસ ઉપર પ્રતિબંધ કેમ લાગવામાં આવ્યો છે? કારણ કે આ જે અંદાજ છે એ પ્રમાણે તો આપણી જરૂરિયાત છે એના કરતાં વધુ ઘઉં પાકી રહ્યા છે, તો જરૂરિયાત છે એના કરતાં જો વધુ ઘઉં પાકતા હોય તો પછી આપણે નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવાની ક્યાં જરૂર છે? ખેડૂતો માટે એક સારી વસ્તુ એ છે કે નિકાસ ઉપર પ્રતિબંધ છે એ તો ખેડૂતો માટે એક રીતે ખરાબ નિર્ણય છે, પણ જે આયાત છે એની ઉપર ચાલીસ ટકા ડ્યુટી લાગેલી છે. આથી વૈશ્વિક બજારમાં ઘણા દેશોમાં ભારત કરતાં સસ્તા ઘઉં અત્યારે મળી રહ્યા છે. જોકે આયાત ઉપર ચાલીસ ટકા ડ્યુટી લાગેલી હોવાથી ઘઉંની આયાત જે છે એ થતી નથી. તો એ રીતે ઘઉંના બજાર ઉપર જે ચણાના બજારમાં આપણને જોવા મળ્યું કે આયાત થયા બાદ ચણાના ભાવ નીચે આવી ગયા, એવું ઘઉંમાં થયું નથી. પણ અહીંયા જે ઉત્પાદનના અંદાજો જે વધારે ને વધારે જાહેર થાય છે અને વાસ્તવિક ઉત્પાદન જે છે એ વધતી ગરમીના કારણે એક રીતે થોડું નીચું આવી જાય છે. તો જ્યારે ઓફ સિઝન ઓફ સિઝન એટલે કે જાન્યુઆરી મહિનામાં અને ફેબ્રુઆરી મહિનામાં સાતસો રૂપિયા ઘઉંના ભાવ પહોંચ્યા હતા, તો હવે જ્યારે પીક સિઝન છે તો ત્યારે પણ ખેડૂતોને એટલા ઊંચા ભાવ મળવા જોઈએ. તો મિત્રો, ઘઉંની જે ખેતી છે એ ધીરે ધીરે આપણા દેશમાં ઘટતી જાય છે, એનો વાવેતર વિસ્તાર પણ ઘટતો જાય છે અને વધતી ગરમીના કારણે એના ઉતારા પણ ઘટતા જાય છે. અને બીજે તરફે આપણી જે ઘઉંની જરૂરિયાત છે, આપણી જે વસ્તી વધી રહી છે, લોકોના ખોરાકની ટેવો બદલાઈ રહી છે, એ સ્થિતિમાં આપણા ઘઉંની જરૂરિયાત એક રીતે વધતી જાય છે અને ઘઉંના ભાવને કંટ્રોલ કરવા માટે સરકાર નિકાસ ઉપર પ્રતિબંધ મૂકે છે, સ્ટોક લિમિટ લગાવે છે, બીજા પણ ઘણા બધા નિયંત્રણો મૂકે છે. પણ જે સ્થિતિ છે એ વર્ષે ને વર્ષે દર વર્ષે વધુ ને વધુ ચિંતાજનક બનતી જાય છે. તો તમારી દ્રષ્ટિએ ઘઉંની ખેતી જે છે એ અત્યારે નફાકારક છે કે પછી નફાકારક નથી, એ અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.